ખટારા ભરાય એટલી સમસ્યા છે. બોલો કે ત્રણ જ પ્રશ્ન પૂછવાના. આપ તમે સમજો કે પગાર પૂરો, કામ નહીં કરવાનું. નિયમ બનાવી નાખ્યો, 3 થી વધુ પ્રશ્ન નહીં પૂછી શકાય. અને 3 પ્રશ્ન પૂછી શકો પણ ચર્ચા એકેય પ્રશ્નની ન કરી શકાય. એક બાજુ મંત્રી ઉભા ને એક બાજુ ધારાસભ્ય ઉભા, હામ હામી જે ચર્ચા કરતા હોય ને, એ ચર્ચા કરવા માટે ડ્રો સિસ્ટમ લાવેલા છે ને કે Gopal italiya 3 પ્રશ્ન પૂછવાના, કાંતિભાઈ 3 પૂછે, નિકુંજ 3 પૂછે, ઓલો 3 પૂછે, ઓલો 3 પૂછે, એમ કરીને 50 પ્રશ્નો આવ્યા. એ 50 નો ડ્રો કરે, એની ડ્રોમાં જે 5 જણાનો નંબર લાગે ને એ જ હામ હામી ચર્ચા કરીએ કે તો તમારો નંબર કેદી લાગે? તમને હું જાણકારી આપું છું, યોગ્ય લાગે છે? આ પડખે પડખે જ ના પાડે, વાળા કોઈ બોલ્યા જ નહીં કે આ ક્યાં સાંભળવાનું. હું તમને એમ કહેવા આવ્યો છું કે આપણા પ્રશ્નોનું નિરાકરણ કેમ નથી આવતું? ખેડૂતોના હજારો પ્રશ્નો છે, મજૂરી કરતા માણસોના પ્રશ્નો છે, ખેતીના પ્રશ્નો છે. દરેક પ્રશ્નનું નિરાકરણ કેમ નથી આવતું? એનું કારણ એ છે કે ન્યા વિધાનસભાનું સત્ર મળતું જ નથી. મળે તો ખાલી 1.5 મિનિટનો ટાઈમ હોય, બોલીએ જ નહીં તો સરકારને ખબર કેમ પડે કે ભાઈ પ્રશ્ન શું છે? હું તમને એવી જાગૃતિ કરવા માટે આવ્યો છું કે પહેલા તો તમે દરેક ભાજપના માણસોને પૂછો કે તમારી પાર્ટીની સરકાર પગાર 12 મહિનાનો લે છે, કામ 28 દિવસ શું કામ? આપણે તો આ રહ્યા બધા ખેડૂત માણસો, આપણે તો કોઈ દી રવિવારે ન આવે, શનિવારે ન આવે, કોઈ રજાનો વાર જ નથી આપણા તારીખ્યામાં. રોજ જાગીને વાડીએ વહેલા આપણી બહેનો જે પશુપાલન કરતી હોય 4 વાગ્યામાં જાગીને વાસીદા કરે. આદમી 6 વાગે જાગીને ગોટલા બોટલા ટ્રેક્ટર કે સનેડો લઈને વાડીએ વૈયા જાય, 11 વાગે હામા મળે. આટલી મહેનત કરે, મજૂરી કરે, કોક કપાસનું ઉત્પાદન કરે, કોક ચણાનું, કોક મગફળીનું કરે. લોહી રેડીને જે ઉત્પાદનની શરૂઆત આપણે પકવીએ, એમાં પહેલું મુહૂર્ત કરે પેલા વીસી તરફથી 100 રૂપિયા આપો લ્યો. તમે વિચાર કરો કે કઈ કઈ હદની સરકાર છે. બધા આવડા આવડા મોટા મોટા હોદ્દા લઈને બેઠા છે ભાજપના નેતાઓ, શરમ 5 પૈસાની છે નહીં અને હોદ્દો અવળો મોટો લઈને ફરે છે. લોહી રેડીને જે ચણ્યા પકવ્યા હોય એનું રજીસ્ટ્રેશન ગામની પંચાયતે કરાવવા જાય એટલે પહેલા શુકરના હો માગી લે, મફત આવે છે? તો એને કોઈ કહેવા વાળું કેમ નથી કે ભાઈ આ તું ભલે એનો પગાર ઓછો હશે તો એ અલગ મુદ્દો છે, મારી પાસે થોડો લેવાનો, તારે હર્ષ સંઘવી પાસે માંગવાનો હોય. તારો પગાર ઓછો હોય તો અમારી પાસે હો લઈ લેવાનો.
પણ કોઈ કહેવા વાળું નથી. હવને છૂટો દોર આપી દીધો છે કે ભાઈ લૂંટા એટલું લૂંટો, ખાય એટલું ખાઓ, કેમ કે કોઈ બોલે એમ નથી. બધાયનો આત્મા મરી ગયો છે, દઈને વૈયા જાય હો. કોઈ એમ નહીં કે શેના હો માગે છે, તારા બાપાની પેઢી છે અહીંયા, એવું કોઈ બોલતું નથી ગામમાં. અને નહીં બોલવાનું એક કારણ છે, ઘણા લોકોને બીવડાવી દીધા છે કે કાંઈક બોલશું તો પોલીસ આવશે, કાંઈક બોલશું તો પોલીસ આવશે. આ લોકો ધંધા એવા કર્યા છે. બહેનો દીકરીઓના સરઘસ કઢાવે એથી હલકા માણસો કેવા હોય? રાક્ષસોએ આવું નથી કર્યું. ભાઈ રાવણ સીતા માતાનું હરણ કરી ગયો કાયદેસર, પણ સરઘસ તો એને નહોતું કાઢ્યું. એને અશોક વાટિકામાં સ્થાન આપ્યું, એને એક મર્યાદા રાખી. રાવણ તો રાક્ષસ હતો, જગ જાહેર અધમમાં અધમ માણસ હતો રાવણ. એને એક લાઈન રાખી હતી અશોક વાટિકામાં, ભાઈ લાઈનને ક્રોસ નહોતો કરતો. આ કોણ કહેવાય? તો રાવણે જો લાઈન રાખતો હોય એક આડી, આને તો એ લાઈન ન રાખી. તો શું કહેવાનું? તો શું કહેવાનું? તમે સત્તાના અહંકારમાં એટલા બધા આવી જાઓ કે પોલીસ તમે કયો એમ કરતી હોય એટલે તમે ગમે એવું કરો. દોસ્તો, હું તમને બધાને આત્મા જગાડો એવી વિનંતી કરવા માટે આવ્યો છું. રાજકારણ હાલતું રહે. અમારો જન્મ નહોતો તો તે દી હતું. અહીં નહીં હોય આ દુનિયામાં ક્યાંય ક્યાંય રાજકારણ બંધ નહીં થઈ જાય, પણ આવું રાજકારણ ન હોવું જોઈએ જે અત્યારે થઈ રહ્યું છે. દાબ દબાણ ને દંડાનું રાજકારણ, જે બોલે ને દબાવી દેવાનું. મેં તો વિસાવદરથી ચેલેન્જ ચૂંટણી પહેલા મારેલી, કોઈ ભાજપમાં માયનો લાલ હોય તો માનની ગોપાલભાઈ ઇટાલિયન દબાવે, હું જોઉં છું કેમ દબાવો છો. કઈ બધા એવા થોડા હોય વાંગા વળી જાય એવા એક ઢીકે. એને અત્યાર સુધી બધે એવા ગોદડિયા મળી ગયા, ફૂંક મારે ત્યાં બી જાય, ફૂંકી મારે ત્યાં બી જાય. જો જેવો તારો કેસ ચાલુ એમ કે તારા પક્ષ પલટો કે લે. ઈ મગજમાં એમ વિચારતા ઓલી ફાઇલ નું બી પકડાણું છે, ઓલું પકડાણું છે, ઓલું. આઈન પર ભાજપ વાળાએ કોરી ફૂંકી મારી હોય. કેટલાય લોકોના પક્ષ પલટા કરાવ્યા, કેટલાય ધારાસભ્યો રાજીનામા અપાવ્યા, સાંસદની ચૂંટણીઓ બિનહરીફ કરાવી અને ગુંડાગીર્દીને હિન્દી ફિલ્મમાં જેવો બોલો અમરીશ પુરી આતંક મચાવ્યો એવો આતંક મચાવ્યો. વિસાવદરમાં કારહે ચડ્યા બરાબરના અને એવા લાગમાં લીધા, ધબ કરતા ઉપાડી લીધા. તે 2 મહિનાથી જ્યારથી ચૂંટણીનું પરિણામ આવ્યું છે, આમ કાંઈ આવ્યા હોય ને એવા મોઢા લઈને ફરે છે. 2 મહિનાથી એને દાંત કાઢવાનું ટાણું નથી આવ્યું, નકર એવા ફાટા ફરતા હતા. હું કામ જે જીતે તરત ખબર હોય કાંઈ વાંધો નહીં, 4 મહિનામાં લઈ લેવાના છે. એટલે 4 મહિના સુધી મળતા ચોથા મહિને ગપ લઈને લઈ લે. આ વખતે એને કાળમીઠ પાણો આવ્યો છે.
હવે હલે એમ નથી. મેં કહી દીધું આવી જાવ જેટલા ભાજપ હોય, જોઈ લઈએ આમાં શું થાય એમ છે. બધા તમારી જેવા થોડા હોય. અમે ધરતી ધાવીને ઉભેલા માણસો છીએ, અમે કોઈના ઓશિયાળા માણસો નથી, અમે અમારા દમ પર ઉભેલા માણસ છીએ. એટલે અમે કોઈ ભાજપની ઓશિયાળા પણ આપણે કરતા નથી. ધારાસભ્ય આજીવન ન બનીએ ન બનીએ. ક્યાં અમારી પેઢીમાં કોઈ સરપંચ બન્યું છે? અમારી ખાનદાનમાં કોઈ સરપંચ ગામનો સભ્ય મારા ઇટાલિયા કુટુંબમાં નથી. પણ ભાજપની ભીખ ઉપર હું વડાપ્રધાન ન બનું. બનું તો ગામના આશીર્વાદથી જે બનાવે બનવું, નકર નથી બનવું. અમે 10 વર્ષ તપ કર્યું, સંઘર્ષ કર્યો, જેલમાં ગયા, માર ખાધો, ગાળ્યું ખાધી, પાણા ખાધા, મેણા ખાધા, તેથી અમારું તપ પાક્યા વિસાવદર. એમના બેઠે બેઠા બનાવી દીધા. પણ અમે તમારી પાસે એવી આશા રાખીએ છીએ કે Gopal italiya અને આમ આદમી પાર્ટી પાસે હું તાકાત છે એ અમે તમારી સામે મૂકી દીધું. અમારામાં સહન કરવાની શક્તિ કેટલી છે એ અમે તમારી સામે મૂકી દીધું. અમારામાં સંયમ અને સમજણ કેટલી છે એ તમારી સામે મૂકી દીધું. અમારામાં ઈમાનદારી કેવી છે એ તમારી સામે મૂકી દીધું. ભાજપ સામે લડી લેવાની તાકાત કેવડી છે એ તમારી સામે મૂકી દીધું. માણું પાત્રે અમારી બધી વકલ સામે મૂકી દીધી છે. હવે તમને જો ધ્યાનમાં આવે ગોઠે તો પછી અમારું બટન દબાવો. અમે બધું તમારી સામે મૂકી દીધું છે કે ભાઈ અમે આવા લડાયક માણસો છીએ, પાછા ન પડીએ. કે કોઈ પાટીલ આવે, સંઘવી આવે, અમે કઈ ઢીલા પડી જાય એવા માણસો નથી, કેમ કે એનું અમારે કઈ જોતું નથી. એટલે હું તમારી પાસે એવી આશા લઈને આવ્યો છું કે બધાએ પોતાનો આત્મા જગાડે, બધાએ પોતાના મનને ઢંઢોળે કે આ જે થઈ રહ્યું છે એ સારું થઈ રહ્યું છે કે ખોટું થઈ રહ્યું છે. સૌથી મોટું પાપ ભાજપે એ કર્યું છે. હું મારી છેલ્લી વાત કરી પૂરું કરું, કેમ કે હવે ઝાલર ટાણું થઈ ગયું. સૌથી મોટું પાપ ભાજપે એ કર્યું કે ગુજરાત આખાના રાજકારણમાં જેટલા સારા માણસો હતા, સજ્જન માણસો હતા, સેવાભાવી માણસો હતા.